હેલો વિદ્યાર્થી મિત્રો, Vidya Setu Hasti YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. vidhyasahayak Bharti ધોરણ એકથી પાંચ માટે OMR Sheet જાહેર થઈ ગયેલ છે. જો તમે પણ vidhyasahayak Bhartiમાં ફોર્મ ભરેલ હોય અને tet વનની પરીક્ષા આપેલ હોય તો OMR Sheet અવશ્ય ડાઉનલોડ કરી લેવી. આ વિડીયોમાં તમને OMR Sheet કઈ રીતે ડાઉનલોડ કરવી અને OMR download કરવા માટેની લિંક, આ તમામ માહિતી મળી જશે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. tet one પરીક્ષાની OMR Sheet Download કરવા માટે ગૂગલમાં જઈ અને તમારે એસઈબી લખવાનું રહેશે. આટલું લખશો એટલે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, તેની લિંક મળી જશે. આ લિંક પર ક્લિક કરશો એટલે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે, જેમાં તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા નોટિસ બોર્ડમાં સૂચના લખેલી છે, tet one exam બે હજાર પચીસ પરીક્ષાની OMR download કરવા અંગે, જેના પર તમે ક્લિક કરશો એટલે તમને એડવર્ટાઇઝમેન્ટ મળી જશે. પરિપત્રમાં જણાવ્યું છે કે એકવીસ બાર બે હજાર પચીસના રોજ tet વનની પરીક્ષા લેવામાં આવી હતી. તો જે કોઈ પણ વિદ્યાર્થીએ છે આ એક્ઝામ આપેલ હોય તે પોતાની OMR download કરી શકશે. OMR download કરવાની લિંક છે W W W dot S E B exam dot ORG. આ વેબસાઇટ પર તમને લિંક મળી જશે અને આ જે છે વેબસાઇટ પર ત્રીસ બાર બે હજાર પચીસના રોજ OMR મુકાઈ ગઈ છે, જે ત્રણ એક બે હજાર છવ્વીસ સુધી તમે ડાઉનલોડ કરી શકશો. તો ખાસ ત્રણ તારીખ પહેલાં તમારે OMR Sheet Download કરી લેવાની રહેશે, જેથી તમને ખ્યાલ આવે કે OMR શીટમાં મેં આ રીતે ટીકમાર્ક કરેલ છે અને જે ઓફિશિયલ anskey મળેલ છે તેમાં આ રીતે છે, તો મારા છે એ મેરિટ આટલું બને છે. મેરિટ કાઉન્ટ કરવા માટે OMR છે એ સાથે હોવી ખૂબ જરૂરી છે. તો ત્રણ તારીખ પહેલાં વિદ્યાર્થીઓએ OMR Sheet Download કરી લેવી. હવે તમને હું લિંક બતાવી દઉં. અહીંયા જે છે એ લિંક આપેલી છે, tet one exam બે હજાર પચીસ OMR download link, જેના પર તમે જે છે એ ક્લિક કરશો એટલે ક્યારેક સર્વર ડાઉન હશે તો નહીં ઓપન થાય, બાકી છે આ રીતે ઓપન થઈ જશે. એક્ઝામ નેમ, તેમાં tet one લખેલ આવશે. પછી તેમાં તમારે રોલ નંબર નાખવાનો રહેશે અને ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. ત્યારબાદ તમે ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારી છે OMR ઓપન થઈ જશે, જેમાં તમારું નામ અને તમે જે કંઈ પણ જેટલા એમસીક્યુ છે એ સર્કલ કરેલ હશે બધું જ તેમાં જે રીતે OMR ભરેલી હશે એ રીતે અહીંયા છે તમે ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે તમારે OMR download કરવાની રહેશે. આ છે એ તેની ઓફિશિયલ વેબસાઇટ છે. તો જે કોઈ પણ વિદ્યાર્થીએ tet વનની પરીક્ષા આપેલ હોય એ અવશ્ય છે પોતાની OMR download કરી લે. અને આવી જ તમામ માહિતી મેળવવા માટે મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને tet ટાટને લગતી તમામ અપડેટ મળી રહે. અને જે કોઈ પણ વિદ્યાર્થીએ કચ્છ ભરતીમાં ફોર્મ ભરેલ છે તો tet two પરીક્ષા જે છે તેનું જે બીજો રાઉન્ડ છે એ બહાર પડી ગયેલ છે અને હવે બધી જ, એટલે કે tet two exam છે અને બાકીની બધી જ ટાટ પરીક્ષાની વેઇટિંગ જે છે એ બહાર પડી શકે છે. તો વેઇટિંગ માટે તૈયાર રહેજો, વેબસાઇટ સતત ચેક કરતા રહેવું. હવે જે છે કચ્છ ભરતી બાદ હવે વેઇટિંગ ઓપન થશે, તો આ છે એ તમારે ખાસ ધ્યાન રાખવું. જો સારો લાગ્યો હોય વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. Thank you.